રોકાવાના બે ત્રણ.
એ ચડે.
હા હા, બે બેહીમાં.
ચડી ગઈ.
આમ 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 આમ.
ઓલે ઓલે તો હું મરી તો હું મરી.
ઉપર બે.
આ રાખો, ઘોડી રાખો, ઘોડી રાખો, ઘોડી રાખો. આમ આમ.
હા હા એમ.
કેમ છે, મજામાં? ઈ કે પગથિયાં ચડીને મરી જશે. તો બધા પાર્કિંગમાંથી સ્મશાન યાત્રા કરશું.
પગથિયાં ચડાવે.
તો પગથિયાં તો ચડાવે ને.
ક્યાં?
તમે કોને ઘરે આવ્યા?
મને નથી ખબર પડી.
તો હું તમે આ બંધ ઘરમાં પગથિયાં ચડી ગયા હે?
હું નથી.
લે.
અમે અહીંયા પૈસા તો કે બે વાગે.
દક્ષાબેન મુલાકાત કરી દઈ બધાયને.
સારું છે.
ઈ કે માણાએ દુનિયા, ભગવાને દુનિયા કેવી બનાવી છે કે આમ જો તો બધે ફરે જ છે, ગાડીઓ આમ જાય ને આમ જાય, ફરવાનું હોય તો કઈ જોયા નહીં કા?
જાઉં છું અહીંયા.
તો તમારું ભલકું છે.
એ તો ઢોલા
લાઈટ કરી દીધી.
આ કેમ છો હવે સમજતો નથી મામા દીકરી. હા, મારા ભગવાન હાજી.
કે ભગવાન છે?
ગણપતિ દાદા.
તમે કોની ઘરે આવ્યા?
હું મને ખબર નથી છે ઘર ઘર કહેવાય.
આનું આનું
કહેવાય ને ઘર.
ઘર ઘર.
કેવું ઘર છે?
ઘર છે તમારું.
ભગવાન તમને જાજુ દે, આ ઘર છે.
બસ તમારા આશીર્વાદ.
હું મેરી બિચારા આશ્રમ આવતા રહ્યા દુખી થવા.
આશ્રમ દુખી ન થાય.
હા બિચારી ઈ મારે આયુ દુખી થવા.
આશ્રમ એને અહીંયા
તો રાજકોટ હતા. એના કમાઈ દુખી થવા આવ્યા તમે તમે આટલામાં નહીં રાજકોટ રહ્યો.
તમે કહેતા હતા ને ઓલી લોટરી લાગશે ને તમને?
હા હા.
હા, તો અહીંયા પછી આપણે એક કરોડ
એક કરોડ ની એક કરોડ બેન આવી જાય ને.
વ્હાઈટ સાડી છો રોડ ઉપર રખડતો હતો. ખબર હે ને?
મારે કોઈ કરશું.
હા.
પણ બેન મને હારા.
કેવો આશ્રમ, મંદિર જેવો આશ્રમ મળ્યું મળ્યું ને?
પણ આશ્રમ છે.
તો મંદિરે જાય ને દુખી ન થાય.
આ તમને એક વાત કહું, કોણ કહેતા આશ્રમ કેવાય? અમારા રાંધું પણ થાકી જાય, પાત્રીને ખવડાવું.
તમારે ક્યાં રાંધીને ખવડાવવું? એની ચિંતા એને થાય. રાંધવું ને ખવડાવવું. રાજરાણી રાજરાણી આવ્યા હતો.
એ ટેકો દઈને સરખા.
ટકા દઈને બેસી જાય. આ, આ, જો ઘર ઘર કહેવાય.
આ ફરે હો ફદુડી.
ના, ઘર ઘર કહેવાય જો.
મસાજ ચેર હે ઉપર.
એટલે શું કહેવાય?
કસરત થઈ જાય બોડીની આખી.
ઠીક, એવું બિચારાને છે. હા.
કસરત કરવી હોય તો થાય એમ હે.
ભારે છે ઘરના.
તમને કેવા લાગે છે?
ઘરના લાગે.
ઘરના હે.
હમ અસલ ભી.
તમારા જમાઈએ બનાવી દીધું.
તો સારું કહેવાય. રૂપ ન હોય તો કઈ નહીં, નસીબ છે ને.
હા, નસીબ છે હો.
હમ નસીબ હોય, નસીબ અપના અપના હતું ને એ તકદીર હોય.
હા,
તકદીરમાં શું હોય?
કેમ પણ પાર્ટી મોજમાં આવી ગઈ ને?
બસ ને.
હવે જાવ ધોરાજી.
ના, હવે થોડાથી ફરી ના, હવે તો બેનની ઘરે છે ને, અમે તો આશ્રમ.
અહીંયા રહેવું છે ને?
જવાના છે.
હા, હાલો હવે ધોરાજી.
એવું છે.
ના, જરા જ નહીં આવે.
કા
ધોરાજી નથી જવું, આશ્રમ મજા આવે કા?
ના, કેવો છે સોફા ને કેના?
મજા આવે ને?
શાંતિ કઈ છે નહીં, શાંતિ જોઈ,
શાંતિ જ છે બધા.
ન્યા ઉપર અશાંતિ છે.
શાંતિ છે. ના, એમ અશાંતિ નહીં. આટલા રાંધવું, ખવડાવવું, નવડાવું, થાકી
તો ભલે ને, એમાં શું થાકી જાય?
લ્યો પાણી.
ઓહો,
જો ગલા છે કલાકાર જેવા,
કલાકાર ને કલાકાર જેવા દેવા પડે ને.
કલાકાર જેવા ગલા છે. ભરતભાઈ ને કાંઈ અકલ છે
હે દક્ષાબા, કલાકાર ને ગ્લાસ કલાકાર
ના? અંદર ઘોડી પી જાવ,
પછી ખાંડ ન નાખવી પડે.
ખાના કર નાખો.
ડાયટિંગ કરે.
દક્ષા પાસે પાસે તો અઢીસો ગ્રામ લીંબુ નીકળે કાયમ.
હે હે
હા,
એટલા ભેગા કરે.
ઓ તો લીંબુ બહુ ભાવે.
નાખજો મને લીંબુ જોઈ, મને ચગતી હોય,
ગમ
હે,
મને બીપી છે.
ગમે એને મગવી લે.
તમને તમે ધોરાજી ધોરાજી કરો, ધોરાજી તમને આમ કોણ ઘરે લઈ જાય?
હા, તો કોઈ ન ઘર ક્યાં છે મારે ધોરાજી?
કોઈ નો લઈ જાય.
એમ નહીં, કોઈ પોતાના ઘરે લઈ જાય
એમ નહીં, જલપાબેન પિક્ચર જોવા લઈ જાય.
ના, હા, જો એક વાત તો, હા, મને લઈ ન જાય.
જો જલપાબેન પિક્ચર જોવા લઈ જાય, આવી રીતના બધે ઘરે લઈ જાય અને મંદિરે લઈ જાય.
ખાલી બેકુ વાળા પૈસા દે, ઘરે ન લઈ,
બધે કોઈ લઈ જાય? કોઈ નો લઈ જાય.
ખાલી પૈસા દે.
તો હું કામ લોહી પીવો મારા?
ના, ધોરાજી સાચી છે.
હે, મારે લોહી હું કામ પીવો?
ના ના, હવે સોફા લઈ છે
પાકું હો,
ગયા આવા લેવાય.
આરામથી બેસી જવાનું.
કેવા છો નહીં?
હા, રાજી થઈ ગયા.
હું તો રાજી થઈ ગયા. કેવું છે
પાર્ટી મોજમાં આવી ગઈ ને?
એમ નહીં તો આ અહીંયા રોકાઈ જાઓ,
ને આશ્રમમાં જવું પડે, હુલે થાય.
તો સવારે વયા જજો.
એક કોઈ ગયા તરત ઉઠા નીચે આખ્યું. આશ્રમ તો અમારે પેલા જ હોય.
આશ્રમમાં ઉલેર થાય
આશ્રમ પેલા જ જો, એ વાત સાચી, પણ આજનો દિવસ અહીં રોકાઈ જાઓ.
ના, હા, જે આ અત્યારે ન જાય ને વાત છો કે તરત આખું ઊંચા નીચે.
જો આશ્રમ આગળ આ ટૂંકું પડે ને.
કોણ એમ કરે?
આશ્રમ મોટું છે,
એમ નહીં, જે આશ્રમમાં મજા હે બરાબર, આ ઘરમાં મજા જ છે, પણ આશ્રમ જેવી મજા ન આવે ને એમ.
મજા છે.
તમને કેમ કે ના, મારે આશ્રમ જવું પડે,
જવું તો પડે ને બેન, આપણે લઈ આવ્યા, જવું ના પડે, જવું પડે.
જવું પડે, નકર કામ ખાલી કરવાનું.
તો એ તો હેતલ બેન કે થોડાક દી અહીં મૂકી જાવ, ભલે રે અહીંયા.
હા, આપણે બે રેવું, રસોઈ બનાવશું ને બધું.
તમે સાચી વાત.
રોકાવું છે ને?
ના ના, લોકો
હે,
કામે નહીં કરાવું તમારી આગળ, કામે નહીં કરાવું.
ના, આપણું આશ્રમ સારું.
કેમ માર વગર નહીં મેળવે?
ના, ખબર છે તને એક વાત કહું?
શું
આશ્રમ સારું ખાવું પડશે. મને કંઈક થઈ જાય તો એ લોકો દવાખાને લઈ જાય.
ઈ તો ઈ લઈ જશે દવાખાને.
એ તો હું લઈ જઈશ,
તો રોકાઈ જાવ અહીંયા.
હું તમને દવાખાને લઈ જઈશ.
ના ના,
ગાડી પાસે કાર છે, એમાં લઈ જશે.
હા, બધું છે.
અમે ગાયું દીધી, બબે ડોલ દૂધ નીકળે છે.
આડી વાય
મને દૂધે પાય. હા, હું ભરતભાઈ ધ્યાન હોય ને ત્યાં દૂધ પી લઉં.
હે, તો અમે લઈ આવશું, એમાં હું થઈ ગયું? પણ અમે દૂધ લઈ આવશું.
હવે ભરતભાઈ ખબર પડી ગઈ એટલે ભરતભાઈ ધ્યાન રાખશે. હો દક્ષાબા.
ભરતભાઈ
હરખા શાંતિથી, હરખા નિરાતે બેસો આરામથી.
ગાડી ઉઠતા હોય ને ત્યાં દૂધ પી આવું.